ફૂલ તેજી છે ટમેટામાં, 50 રૂપિયા છે ટમેટામાં. માલે સુપર છે. પૂગી ગયો બગદાણા ને બાપા સીતારામ દર્શન કરાવો તમને. આપણે ફાઇનલી ભેડકું દળાઈ ગયું છે, દળાઈને પછી આવ્યો છું આ બાજુ. હેલો ફેમિલી, કેમ છો બધા? મજામાં છો ને? હું મજામાં છું. બધા હર હર મહાદેવ, જય માતાજી. ગુસાતા ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે. સવારના બધાને ગુડ મોર્નિંગ. તમને ખબર હશે, આજે ચાસી પહેલાં ઊભા થઈને બકોલ જવાનું છે. ગાડી જોવા હતી ચાસી આપણે બકાલો, પીંડો ને લસણ એવું લઈ જાઉં છું. પીંડો છે હજુ જો ડુંગળી છે, ડુંગળી લહણ લઈ જવાનું છે. અત્યારે દી નથી આવી ગયું. આ દી ઉગશે એટલે મસ્ત મજાનો નજારો થઈ જાય. એ તો દી વાર છે એ તો. મારે જવાનું છે તળાજા બકાલને તમે શાક માર્કેટ બધું બતાવ્યું. અત્યારે કેવા ભાવ છે, કેવી તેજી છે, બધા આખો વ્લોગ જોઈજો એટલે તમને ખબર પડી જશે ને. એના ભાવનું તમે કીધું છે, બધા એના ભાવ બતાવી તમને હું. તો બસ જો અત્યારમાં મારે આગળ નજારો થાય કંઈક ઘટે નહીં એવું. હું થોડુંક વહેલા ઊભો થઈ ગયો, વહેલા જવું પડે. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે જઈએ તળાજા. આપણે આવી ગયા છીએ માર્કેટમાં ને હવે તમને બધાના ભાવ જણાવ્યો. હમણાં રાજુલામાં ઉતારેલું છે. ટમેટા 50 રૂપિયા છે. ફૂલ તેજી છે ટમેટામાં, 50 રૂપિયા છે ટમેટામાં. માલે સુપર છે. વટાણા 80 રૂપિયા, વટાણા 80 રૂપિયા.
40 રૂપિયા. મોટા કોણ લાય?
70 રૂપિયા આધો કિલો. 30 રૂપિયા ભાવ છે કિલોના.
120 રૂપિયા. આપણે હવે સીતરાજલી ઘરે. અહીંયા આગળ તમે જોયું, શાક માર્કેટ બતાવી તમને. એ રીતે બધા ભાવ હાલતા હતા અલગ અલગ. હજી જો આપણે અહીંયા માંડવી સારું કરવાનું કામકાજ ચાલુ છે. હવે જવાનું છે આપણે ભડકું કરાવવા ડોડાનું. જવાનું છે બગદાણા. બાપા સીતારામના તમને દર્શન કરાવી ને ભડકું થતો બે વખત થાય. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. દુકાનમાં જઈ બાપા સીતારામ કહી દેજો, હું તમને બતાવું, બાપા સીતારામના દર્શન કરાવવા લઈ જાઉં. પૂગી ગયો બગદાણા ને બાપા સીતારામ દર્શન કરાવું તમને. આપણે ફાઇનલી ભડકું દળાઈ ગયું છે. દળાઈને પછી આવ્યો છું આ બાજુ. બાપા સીતારામના દર્શન કરાવું તમને. મોટું મંદિર છે, આ સમાધિ મંદિર છે. ભક્તો બધા દર્શન કરવા જાય છે. તમને દર્શન કરાવો આપણે. તો તમને બધાને દર્શન કરાવ્યા છે ને, આ છે મોટું મંદિર. તમે આના દર્શન કરી લેજો. આપણે માથે જવાનું નથી, આપણે ઘણી ફરી ગયેલા છીએ માથે, તો અત્યારે સમય રહે નહીં કે જવાનો. તો હું આવ્યો તો ભડકો કરાવવા, તો હાલો તમને દર્શન કરાવી દઉં. અહીંયા બગદાણામાં આવ્યો તો બધા ભડકો કરાવવા, મારે હા ઓરું થાય એટલે. તો તમને બધાને હું દર્શન કરાવી દઉં હારે. તો કમેન્ટમાં બધાય બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં, તો બધા બાપા સીતારામ કહી દેજો. હવે આપણે જઈએ એમ નંદીગ્રામ બાજુ જઈએ છીએ. તો કેમ છે બધું હાલે છે જોતા જઈએ. હમણાં આવ્યો નથી પાછો. તો તમે બધા કન્ટિન્યુ બન્યા રહેજો. તો બસ આપણે આમથી જમીન એ છીએ, પ્રસાદી ચાલુ છે, તો હાલો લઈ લો. કાકાની આવેલા હતા અહીંયા સેવામાં. તો પ્રસાદ લઈને આપણે નીકળી જવાનું છે. આ છે ખરાબ દાદા બલપા બાપા છે સાક્ષાત બદલામાં ના અત્યારે તમે અંદર લઈ જાઓ, મારા થઈ જાય છે મોડું. આ બધી છે સાંજે પ્રસાદી. માણસો જાત્રામાં જાત્રાળુ આવે છે, હાલીને આવેલા એવું લાગે. બસ આવી રીતે છે. બાપા સીતારામના દર્શન કરી લીધા હોય તો તમે બધા કોમેન્ટમાં બાપા સીતારામ લખવાનું ભૂલતા નહીં, જરૂર લખી નાખજો. તમે આવી જાઓ હોય તો લખી નાખજો, તમે આવી જાઓ. તો બસ કન્ટિન્યુ બન્યા રહીજો.